નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના gujarati વિષયના કાવ્ય નંબર સાત, જેનું નામ છે કામ કરે એ જીતે, જેના સ્વાધ્યાયમાં આપણે સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વીડિયો મૂકવામાં આવે છે. તમે બધા વીડિયો જોઈ શકો છો, તમને બધા લિંક જ્યાંથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. અને તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને પીડીએફ કેવી રીતે મળશે? તો કે તમને આપણી નીચે વોટ્સઅપ નંબર આપેલા હશે, તમે ત્યાં મેસેજ કરીને આની પીડીએફ છે મંગાવી શકો છો. માટે ખાસ છે જરૂરથી પીડીએફ મેળવી લેજો. તો ચાલો આપણે આજના આ વીડિયો શરૂઆત કરીએ. ધોરણ નવ વિષય gujarati કાવ્ય નંબર સાતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમસીક્યુ તમને અહીં આપેલા છે. પહેલો વિકલ્પ છે, આપણો દેશ આપણી પાસે શું માંગી રહ્યો છે? તો જવાબમાં આવશે અહીંયા એ, સહિયારી મહેનતનું બળ માંગી રહ્યો છે. જવાબમાં આવશે અહીંયા એ. બીજો વિકલ્પ, ભારત દેશને કેવી રીતે બદલી શકાશે? તો જવાબમાં આવશે અહીંયા ડી, એ અને બી બંને, એટલે કે નદીઓના નીર બાંધીને અને ખેતરમાં મબલક પાકનું ઉત્પાદન કરીને ભારત દેશને છે બદલી શકાશે. તે પછી છે વિકલ્પ નંબર ત્રીજો, દુનિયાને કઈ રીતે બદલી શકાશે? તો જવાબમાં આવશે એ, ખૂબ જ મહેનત કરીને. ચોથો વિકલ્પ, કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રગટ થાય છે. જવાબમાં આવશે તમારા આવશે અહીંયા બી, એટલે કે પરિશ્રમનું છે મહત્વ અહીં પ્રગટ થાય છે. સવાલ નંબર બીજો તમને આપેલો છે અહીંયા, પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર સાત આઠ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારે શબ્દમાં લખવાનું છે. તો જવાબમાં આવશે, કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત દેશ વિશાળ છે, તેના વિકાસ માટે મહેનત કરવી પડશે. તો સૌપ્રથમ સીમને સોહામણી કરવી, નદીઓને જોડી ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. નદીના નીર છે ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. ભારત દેશ પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે, એટલે કે ત્રિકમ અને કોદાળો લઈ ખેતર ખેડવા અને ઘર ઘરમાં રેડિયો ચલાવવાના છે. પ્રજાએ બાવળાના તળે ભારત દેશનો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિ સ્વાવલંબી બની અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. એટલે જ મહેનત એટલે જ જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની જ મહેનતનો જય જયકાર થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, મુદ્દાસર નોંધ લખવાની છે. કાવ્યના આધારે શ્રમજીવીની અભિલાષા, અભિલાષા એટલે કે આશા. તો જવાબ તમે લખી શકો અહીંયા કે શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે અને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના જોડે મહેનત કરીને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેની પાસે શારીરિક બળ છે. શ્રમજીવીની અભિલાષા છે કે તે કોઈની સામે ક્યારેય હાથ લાંબો હાથ લંબાવવો ન પડે. તેથી સખત પરિશ્રમ કરીને આપ કમાઈથી જીવવું છે, આપ કમાઈથી જીવવું છે. તેથી સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિઓ પોતે સ્વાવલંબી થશે અને દેશનો તથા વિશ્વનો પણ વિકાસ થશે. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો, કયા પંક્તિ સમજાવવાની છે. પેલું તમને પંક્તિ અહીં આપેલું છે, કામ કરે એ જીતે આવડો મોટો મલક આપણો, બદલે બીજી કઈ રીતે? તેનો જવાબ આવશે, તો કે જેને સ્વાવલંબી બનવું છે અને સન્માનથી જીવવું છે તે સખત મહેનત કરવી જોઈએ. ભારત દેશની દિશા ભારતની દિશા બદલાવી હોય તો આર્થિક વિકાસ કરવો હોય તો સૌએ મહેનત કરીને દિશા દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. કેમ કે જે કામ કરે છે તેની જીત થાય છે. આમ આ પંક્તિમાં પરિશ્રમનું મહત્વ દર્શાવવામાં આવેલું છે. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ નવના ગુજરાતી વિષયના કાવ્ય નંબર સાત, જેનું નામ છે કામ કરે ઈ જીતે, તેના જે સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું છે. આપણી ચેનલ બાકીના અવેલેબલ છે સ્વાધ્યાય માટે, તમે તેને જોઈ શકો છો. તમને બધા લિંક ત્યાંથી મળી જવાની છે. તમને ખાસ કરીને વીડિયો ગમ્યો હોય તો ખાસ વીડિયો લાઈક કરજો, વીડિયો શેર કરજો, જેથી વીડિયો છે એ બાકીના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકાય. તમે આપણા વોટ્સએપ ગ્રુપને જોઈન ન કરી હોય તો ખાસ વોટ્સએપ ગ્રુપને જોઈન કરી લેજો, તમારે લિંક જતી તેની પણ મળી જશે. તો માટે તમે જે વોટ્સએપ ગ્રુપને જરૂરથી જોઈન કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. અમારે તો નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.